હેલો હેલો, કેમ છો બધા? જો કે મજામાં છે, આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. અને આજના અમારા વ્લોગમાં તમારું બધાનું ખૂબ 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 અને ખૂબ સ્વાગત છે. તો આજના અમારો બ્લોગ એવો કંઈક છે કે મેં આજ જવાના છીએ બહાર, તો ક્યાં જવાના છે તમને બતાવીશું. અહીં પછી ચકાચક અમારી રામપરી તૈયાર થઈ ગયેલી છે અને અમારી ઢીંગું લઈને અમે લેવા આવ્યા છીએ. તો હાલો ફેમિલી, જઈ જ્યાં જઈશું તમને બતાવશું. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, અત્યારે અમે બધા આવી ગયા છે ગાડી, અને જો કે અમે તો આવી ગયા હતા, હું ઢીંગુ ને આ બધા આવી ગયા છે. આમાં ઢીંગુ તું હતી બેટા, ઢીંગુડી એન પછી જાય. ચાલો ફેમિલી, જઈએ હવે દર્શન કરવા. એક જગ્યાએ જવાનું છે મેલડીમાના મંદિરે, તો ત્યાં જઈએ, તમને બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ મા મેલડીના મંદિરે દર્શન કરવા માટે ગાડી લઈને. મા ભગવતી મેલડીમાના મંદિરે, કામરેજવાળા મેલડીમાં. આ ઢીંગુ જો હુઈ ગઈ છે, જો હવે હવળે છે. જેનો ભાઈ અમારો બાને ઉતારે છે. ચાલો ફેમિલી, મા ભગવતીના દર્શન કરી લઈને પછી પાછા થોડાક આગળ વધીએ, તમને બ્લોગમાં બતાવશું. કન્ટિન્યુ બન્યા રહેજો. તમે પણ દર્શન કરી લો મા મેલડીના. ફેમિલી, તો આપણે મા મેલડીના મંદિરે પછી આ નીકળી ગયા હતા અહીં આવવા માટે. હાય શ્રી મોગલ ધામ, ગભરાવ નથી, પીપોદરા છે. ચાલો ફેમિલી, જઈએ અંદર, તમને લઈ જઈને થોડું ઘણું બતાવીશું અંદરનો નજારો, માના દર્શન કરાવશું ભાગમાં હશે તો. ફેમિલી, તો અત્યારે અમે આવી ગયા હતા મા મોગલના મંદિરે પીપોદરા. મા ભગવતીના દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. અને અમે લોકોએ દર્શન કરી લીધા છે અને આ બધા દર્શન કરીને બેસી ગયા છે. તો હવે અમારી નીકળવાની તૈયારી છે. અને આવડી જગ્યા છે અહીંયા દર્શન કરવા આવો, અહીંયા બેસવાનું બહુ સારું છે, અહીંયા પાણીની વ્યવસ્થા છે, મજા આવે છે. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે અહીંથી નીકળીશું ને તો કમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, જઈએ આગળ બીજા મંદિરે, ત્યાં તમને બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, તો અત્યારે મેં આવી ગયો છું કુડસદ મિની ડાકોર રણછોડ ભગવાનના મંદિરે, શ્રી રણછોડ રાય મંદિર. તો હમણાં તમને બતાવશું, અંદર જઈશું અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. શક્ય હશે તો અંદર શૂટિંગ કરી તમને બતાવશું, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ મસ્ત મંદિર છે હો, જો જગ્યા બહુ સારી છે.
કોને કોને કરો છો? હમ હિસકા હિસકા થોડીક ઓરી વહી જા તો આ આવી આ આ આ ઉપર હા, મેં લીધું.
ભગવાનને
આ પકડી લીધું. બસ હિસકામાં
કોણ છે? ભગવાન છે?
જે જે છે બેટા આજા.
હા, કેટલા ભગવાન છે?
પાંચ બે.
હે બે. હા, હાલે ભગવાનના ફોટા પડતો તાર ફોનમાં.
હા, શું બોલી ગઈ?
હાલે
ફોટા પાડ લે તાર ફોનમાં હો.
તું તો ફોનમાં ફોટો પાડ.
હાલે ફોટા પાડ લે તો. આ ઢીંગણ સલામત
મિની ડાકોર ફેમિલી મંદિર બહુ મસ્તીનું છે કૃષ્ણ ભગવાનનું, રાજા રણછોડ રાય. બહુ મસ્ત મંદિર છે. જો કેવી શાંતિ આમ જો હાવ, કે નથી કોઈ ગળદી, નથી કોઈ લાઈન. બહુ મસ્ત મંદિર છે, મજા આવે છે, આમ મનને શાંતિ મળે એવું મસ્ત મંદિર છે, એક નંબર. ભગવાનના દર્શન તમને બધાને કરાવી દેજો નજીકથી. કમેન્ટમાં જય રાજા રણછોડ લખવાનું ભૂલતા નહીં.
ઊનું છે રે
એ આ બધું આમ જોવાનો બધો નજારો સારો છે મંદિરે. જો મંદિર તો બહુ સરસ છે, પણ અહીં જોવો નજારો બહુ મસ્ત છે. જો ગાર્ડન જેવું છે અહીંયા. અહીંયા આગળ સ્કૂલ પડે છે મોટી જબરી, અહીંયા સ્કૂલ હોતે છે. દાદાની હનુમાન દાદાનું મંદિર કામ હોય તે ચાલુ છે જો અહીંયા. આ બાજુ પાછું મંદિરનો ગેટ, આ બાજુ પાછું જો મંદિર છે, તુલસી માનો કેરો છે, બેસવાની જગ્યા છે જો, બાકડા છે, એની પાછો બગીચા જેવું છે જો. હાલો ફેમિલી, આપણે દર્શન કરી લીધા છે, થોડા ઘડીક નીચે બેસશું, પછી પાછા અહીંથી નીકળી જાય. હજી એક જગ્યાએ જાય છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, તમને ખબર પડે અમે ક્યાં કઈ જગ્યાએ જાય છે. ઓલા બધા જો અંદર આટા મારે છે, ઢીંગુને મજા આવી જાય દોડા દોડી કરવાની. હાલો ફેમિલી, જાય બ્લોગમાં કન્ટિન્યુ. અને પણ ઢીંગુને મજા આવે છે હો. જો ઢીંગુ શું છે? હાથી? હે ઓળખે છો? હા, આપણા ઘરે લઈ જાઓ એમ એમ બે મંદિરના છે, આપણા નથી બેટા. હાલો આપણે જાવી, હાલો હવે ચાલો.
ઊનું છે હેડ ઊનું લાગે છે.
ફેમિલી, તો આપણે અત્યારે મંદિરમાં દર્શન કરી આવ્યા છીએ અને અહીંયા જો આ ગામ છે એનું, જો કુડસદ પ્રાથમિક શાળા. ચાલો ફેમિલી, દર્શન કરી લીધા છે આપણે ભગવાનના, બહુ મજા આવી ગઈ. મસ્ત મંદિર છે, બહુ મજા આવે એવું છે. ને અહીંયા જો ગુલાબની વાડી છે હો, જો એટલે ભાઈ છે એ પૂજારી છે, છે ને મસ્ત ગુલાબની વાડી. તો ફેમિલી, મંદિર તમને બધાને કેવું લાગ્યું? સારું લાગ્યું તો કમેન્ટ કરીને અમને જણાવજો. બહુ મસ્ત મંદિર છે, મિની ડાકોર છે, એટલે એક વખત અવશ્ય દર્શન કરવા આવવું એમ. હાલો ફેમિલી, નીકળી અહીંથી હવે બીજા મંદિર જવા માટે. ફેમિલી, બહારથી તો મંદિરનો આવો નજારો આવે છે, બહુ મસ્ત નજારો આવે છે અને ઉપર જવાનું છે, મજા આવે એવું છે. હાલો ફેમિલી, આવું જવા દઈએ. આ કેમેરામેન હારો છે, જો ને કેમેરો બતાય તારો ફોન, એમાં શૂટિંગ કરે છે, વ્લોગ ઉતારે છે. આ મોટી તને નક્કી બ્લોગર બનશે. ફેમિલી જો કેવી જોરદાર નહેર છે આમ જો. હાલો ફેમિલી, જવા દઈએ હવે. ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા ઘલુડી ધામ દાદાના દર્શન કરવા. હાલો ફેમિલી, અંદર જાય, અંદર નહીં હો ફેમિલી. તો આપણે આવી ગયા છીએ ઘલુડી ધામ દાદાના દર્શન કરવા. ગણપતિ બાપા છે, રામ લક્ષ્મણ જાનકી છે, હનુમાન દાદા છે. પછી આપણે આ બાજુ જઈશું ગૌશાળામાં. અહીંયા બાજુ ગૌશાળા છે, ત્યાં જઈશું દર્શન કરવા. ફેમિલી, આ બાજુ ગૌશાળા છે, નિરાશ્રિત ગૌ માતા સેવા ટ્રસ્ટ ને આ બાજુ ગાય માતા છે, દાન ભેટ. એ ઓલી બાજુથી આ બાજુ પાણીનું પરબ ને એવું બધું છે. તો હાલો ફેમિલી, આ બાજુથી જાય દર્શન કરવા. ના ના, અહીંથી અહીંથી મજા આવશે. દાદાના દર્શન કરવા તમને લઈ જાઉં છું અંદર. ગરવા ગણપતિ મહારાજ, જય ગણપતિ બાપા. આ બાજુ દાદાના દર્શન કરાવવા લઈ જાઓ. ઘનશ્યામ મહારાજ.
જૂના બધા વાસણો જો, હનુમાન ચાલીસા, મનોકામના પૂર્ણ નંદ નર્મદેશ્વર મહાદેવજી. મહાદેવના દર્શન કરાવી દઈએ તમને બધાને. વાહ, હિંચકા ખાશો? વાહ વાહ, હિંચકા ભાડ્યા નથી, તૂટી પડ્યા નથી. જો આમ જો, બે આમ જો તો ઢીંગો ઢીંગોની બીક લાગે છે. હાલો ફેમિલી, ઘડી હિંચકા નાખ્યું પછી નીકળી જાય અહીંથી. ફેમિલી, આ લોકો હિંચકા ખાઈને ધરાઈ ગયા. જો આની પણ મજા લેશે. આજ બેન મજા આવે છે, બહુ ગળદી નથી ને એટલે. આને બેહવાનું મોડો જેવો તો થતો છે, પણ જાય ક્યાં? એ થોડી બેસી કે દસ વર્ષનું બોર્ડ મારેલું છે અહીંયા, નકર એને ખાટું મોડું થતું હોય બેહવાનું. જો કે હાલો ફેમિલી, ઘડીક પરજન એન્જોય કરીને પછી ધીમે ધીમે નીકળી જાય છે. હવે ક્યાંમાં જવાનું છે પાછું? આમાં લે, જેનો પણ હક નથી લેતા. ફેમિલી અહીંયા જો જૂના મકાન જેવું છે ઘર જો, લાકડાના દરવાજા, ઉપર મેળી. આવા મકાન અમારા ગામમાં હતા કેટલા ટાઈમ પહેલાં, જ્યારે અમે હાવ નાના નાના હતા ને ત્યારે. મંદિરમાં કેવી શાંતિ છે આ જો હાવ. હાલો ફેમિલી, બાળકોને ઘડી એન્જોય કરીને પછી નીકળી ધીમે ધીમે. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ દર્શન કરીને દાદાના બહાર દર્શન કરી લીધા છે. અને આ ગામનો જો નજારો બહુ મસ્તીનો છે. આપણે કાંઈ ખાવાની ઈચ્છા હતી પણ કાંઈ હજી ખુલ્લું છે નહીં, કોઈ છે નહીં. મતલબ શનિવારે અને રવિવારે બધું પબ્લિક આવતું છે. તમને દાદાના દર્શન કર્યા તો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો છે? સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો. નવો બ્લોગ કોઈને રહેજો. ફેમિલી, જ્યાંથી પછી આપણે આવી જશે વિશાલભાઈના ઘરે. જ્યાંની બધા જાય મજા કરે. શેરીમાં રખડ્યા કરે ને ઊભી બજારે
લોટરી થાય દુકાને રાખી હજાર રૂપિયામાં આ બધી મેચ ને લોટરી.
એટલે હાલે, એટલે માલ ઓછો પડે એમને. શેના દેહ જેવી જન્નત જો. ખેતર હોય, ખેતરના શેઢે જ તે ઘર. એમ થાય થોડી રોકાવા આવીએ. મસરા રાતે આવે જ ને.
બહુ સારો આવે. મસરા નથી આવ્યા.
હા, અહીંથી તો તૈયાર લોટ મળી જાય.
ફેમિલી, અહીંયા તો બધું એવું છે, લાઇટ વહી ગઈ છે ખીરે ખીરે આખા સુરતમાં, જો કે પાંચ જિલ્લામાં વહી ગઈ છે. અને અમારો તો વિચાર છે રોકાઈ જવાનો. હવે આ બધા જે નક્કી કરી કાજલ ને મારા બા ની બધા લ્યો રોકાઈ જાય તો વહેલા છતાં જમીન બેસી ધીમે ધીમે વૈયા જવાનું, ઘરે જઈને હુઈ જવાનું જ રહે. એ લાઇટ આવી જાય તો, નકર પછી રાત રોકવાનું કદાચ નીચે ગીને કહેવાય કે નીચે ન કહેવાય. લ્યો હાલો ફેમિલી, જે કરીએ તમને બતાવશું. બીજું હું હવે નક્કી કર્યું ઘરે જવાનું કે આ રોકાવાનું તમને બતાવશું. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમારે અહીંયા લાઇટ વહી ગઈ હતી છે કમેન્ટ કરીને કહેજો પાછા.
તો ફેમિલી આપણે રોકાણા નથી, નીકળી ગયા છે એ, કારણ કે અમારા બાને ભૂખ્યા પેટની દવા લેવાની હતી, યારે નહોતી એટલે નીકળી ગયા, કારણ કે દવા લેવી જરૂરી છે એટલે નીકળી ગયા છે. હાલો રાખો.
ફેમિલી, ઘરે લાઇટ નહીં છે, લાઇટ તો આયા નથી, પણ હવે જોઈ જો હોગા દેખા જાયગા. ચાર્જિંગ પછી ફોનમાં ચાર્જિંગ નહીં તો આકડે વિચાર કરો, આવું બધું છે, હેરાન થવાના છે એ પાક્કું એવું એવું મને લાગે છે. હાલો ફેમિલી, ધીમે ધીમે જવા દઈએ ઘરે, કારણ કે ફોનમાં બહુ ચાર્જિંગ ઓછું છે ને ખોટું જાજુ શૂટ નથી કરવું. જાજુ શૂટ કરશું તો પછી ઓફ થઈ જાય, તો બ્લોગનું જે આગળનો જે પાર્ટ આવશે એ નહીં નાખીએ એક બી, શૂટ ન કરીએ એટલે ન આવે ને. તો હાલો ફેમિલી, જાવ દઈએ ઘરે ફટાફટ. ગાડીમાં ચાર્જરમાં મૂક્યો છે પણ ગાડીમાં બહુ ફાસ્ટ થતું નથી.
સૂરજનો સીન બહુ સારો આવતો હતો પણ આમ. તો હાલો ફેમિલી, કારણ કે આપણે પ્લાન ફેરવો થોડો, અને પ્લાન ફેરવો મારા માસીજીને ઘેરે જવાનો, કારણ કે મારા સાસુ આવ્યા છે તો આપણે એને એની બેનના ઘેરે લઈ જઈએ અને ત્યાં જઈને શક્ય હશે તો તમને એમાં બ્લોકમાં દેખાડશું ત્યાં ઘર બર માસી બાસીને, બરાબર? ત્યાં જઈને મળીએ તમને. રાખો એને માસીને ઘરે જાય, જો કેટલા દાંત કાઢે આમ જો.
<laughs>
હા આમ જો જો
માસીને ઘરે જઈ આવી, કેટલા દિવસ જ્યાં નથી અમતાય છે.
એવું
હા, આટી મારી એક માસીને ઘરે, બીજું હું
હારું.
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો તો ન્યા જઈને બતાવીએ, બ્લોગમાં બન્યા રહેજો.
ત્યાં લાઇટ છે કે નથી એમ મેન વસ્તુ.
એવું
આજ લાઇટનો જ પ્રશ્ન છે મોટા મોટો ભાઈ.
હશે સોના બહાર
સુરતના પાંચ જિલ્લામાં લાઇટ વહી ગઈ છે ભાઈ. એટલે સુરત ને હું સુરત સહિત પાંચ જિલ્લામાં. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમારે અહીંયા લાઇટ હોય તો મજા કરો ભાઈ. સુરતમાં લાઇટ વહી ગયો, સુરતમાં, બોલો વિચાર કરો, લાગે ને નવાય.
હાલો બન્યા રહેજો.
ફેમિલી તો મારા માસીને ઘરે પહોંચી ગયા છે, ગાડી પાર્કિંગમાં લગાવી દીધી છે, જાય છે હવે. હાલો ફેમિલી, જાય શક્ય છે તમને બતાવશું, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
તો હું લાવું આવું ને મેં કીધું આને વળી એક વખત ઘર દેખાડી દીધું એટલે વાત પતી ગઈ.
હા, એ તો બધા આવે ઠેઠ કે મોડા
મેં કીધું કીધું હતું ને મળ્યા હતા.
એ મારે ભેગા છે.
મેં કીધું મેં જો મારા ઘર તને એમ ક્યાંય ન આવતો હોય ન.
તો ઓલા કે મને નથી રાખવા, તો કે મારે થોડો સાકારો દિવસ. તમારે એ કે તાર હારે તાર ભેગા છે એમ કે તો.
એ હારું હો.
યસ.
એ નહીં પીવે કહું છું, ઓલી પીવું.
ફેમિલી, મારા માસીએ ચા પાણી આપી દીધા છે, તો હવે પી લઈ. ચકાચક રકેબીમાં ક્યારના ચા પાણી ભાડ્યા નહોતા આપણે.
હાલે હાલ હેઠી ઉતર ને.
આ મોટી બંધાણી પછી યાર મારી યાર ચા લે જો.
આ બા ખીજા હો, જોઈ બા ઢીપ છે.
હાલો ફ્રેન્ડ, ચા પાણી પી લઈએ.
હાલો હાલો, ગાડી
પકોડા ને ગોટા વાળી વાસ તો મારા મહાકા
ગાડી.
આ બધા પહેલા વાલા છે વિડીયોમાં. એ જુવાન એન્ડ પછી તો ભાઈ કોણ તને મારે? કોણ સોટા પાડી દેવાના છો આજ પકોડાના ને ગોટાના ને ભજીયાના જો. હાલો ફેમિલી, જમી લઈએ. હાલો બધા જમવા આવે ફેમિલી.
બેલ દબાવવાનું ભૂલતા નહીં.
તો અત્યારે આપણે આવી ગયા મારા માસી નાથી ઘરે, જમી કરીને ઘડી ખુવાણી કરીને પછી પાછા ભાગ્યા આવી ગયા છે અગિયાર જો.
બા ટોલે મારા બા ટોલે ગયા.
આ બધા ત્યાં થઈ ગયા બધા જો. ઢીંગો આમાં હોઈ ગયા, આવ થાકી ગયા મારા બા, આ થાકી ગઈ જો.
બા દવા પીધી હતી માની પી જવાનો હોય ત્યાંની તો પી લો હામની જમા પછી
તો હાલો ફ્રેન્ડ, હવે તો આશા રાખી છે કે આજનો અમારો આખો બ્લોગ તમને ગમ્યો હશે. ત્રણે ધામમાં જવાનો ગમ્યો હોય તો ચાર ધામમાં ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચાર ધામો રાખો.
બેલ દબાવવાનું ભૂલતા નહીં.
હાલો ફ્રેન્ડ, મળીશું કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી જય માતાજી, good night, bye bye, take care.